રાજકોટમાં ઠાકોર કોળી સમાજની બંધ બારણે થઈ બેઠક. વિક્રમ સોરાણીની અધ્યક્ષતામાં મળી ઠાકોર કોળી સમાજની બેઠક. ઠાકોર કોળી સમાજના અધ્યક્ષ છે વિક્રમ સોરાણી. rajkot શહેર અને ગ્રામ્ય વિસ્તારના કોળી સમાજ આગેવાનો રહ્યા ખાસ ઉપસ્થિત. કોંગ્રેસ ઠાકોર કોળી સમાજને ટિકિટ ફાળવે તેના માટે બેઠક યોજાઈ હતી. ભાજપના ઉમેદવાર સામે કોંગ્રેસનો ઉમેદવાર જો કોળી સમાજથી હશે તો કોંગ્રેસની જીત નિશ્ચિત છે એવું વિક્રમ સોરાણીએ જણાવ્યું હતું. રાજકોટમાં પાટીદાર સમાજની સાથે કોળી સમાજ પણ વસ્તીની દ્રષ્ટિએ મહત્વનો, માટે કોળી સમાજને પણ મહત્વ મળે તેવી માંગ કરવા બેઠક યોજાઈ હતી. કોંગ્રેસ કોળી સમાજમાંથી લોકસભામાં પ્રતિનિધિત્વ આપે તેવી માંગ કરાઈ હતી. આ અંગે વધુ વિગત વિક્રમ સોરાણી આગેવાનો કોળી સમાજે આપી હતી. અહેવાલ દીપક રાઠોડ.
આજનો મિટિંગનો દોર એટલે કે રાજકોટની અંદર કોળી ઠાકોર સમાજની મતદાનની ગણતરી કરીએ તો બીજા નંબરની વોટ બેંક છે, એટલા માટે રાજકોટની લોકસભાની અંદર જે કોંગ્રેસને હાલમાં કેન્ડિડેટ બાકી હોય તો કોળી સમાજ અને ઠાકોર સમાજમાંથી એમને ટિકિટ આપવામાં આવે એના માટે અમારી બેઠક છે. અને ટિકિટ ન આપે તો આવનારા સમયમાં અમારે શું આયોજન કરવું એમના માટેની આજે અમે બેઠક કરીને આયોજન કરેલું. આવનારા સમયમાં માનો કે લોકસભાની ચૂંટણી છે તો ગ્રામ્ય વિસ્તારમાં એટલે કે જસદણ, વિછિયા અને વાંકાનેર કુવાડવા વિસ્તાર, એ વિસ્તારની અંદર કોળી સમાજના અઢળક મતદાનો છે. તો એ વોટમાં આજે ગ્રામ્ય વિસ્તારના, શહેરી વિસ્તારના તમામ અમારા સમાજના કોળી અને ઠાકોર સમાજના આગેવાનોને બેસાડી અને અત્યારે અમારું આયોજન એ છે કે કોળી ઠાકોર સમાજને ટિકિટ ન આપે તો આપણે આવનારા સમયમાં શું કરવું, એમના માટે જરૂર પડે તો સંમેલન પણ કરશું. ટિકિટ ન આપે તો આવનારા સમયમાં શું રસ્તો લેવો એ ભેગા થઈને નિર્ણય માટેનો અમારી આજની બેઠક છે. હાલમાં કોઈ પાર્ટીમાં જોડાયેલ નથી, હું બિન રાજકીય વ્યક્તિ છું. કોંગ્રેસની અંદર હું જોડાવા માટેની મારી એક જ માંગ છે કે સુરેન્દ્રનગર અને rajkot લોકસભાની અંદર કોળી ઠાકોર સમાજની ટિકિટ આપે તો હું કોંગ્રેસની અંદર જોડાવા તૈયાર છું, નહીતર નથી. હું બિન રાજકીય તરીકે એમનામ જ બરોબર છું. સર્જાય એટલે કે માનો ઓબીસીની વાત કરીએ તો ખૂબ મોટી સંખ્યામાં ઓબીસી સમાજનું અહીંયા વોટિંગ છે અને એમાંય ઓબીસીમાં પહેલા નંબરનું વોટિંગ કોળી સમાજનું છે. તો જે તે સમયે કુંવરજીભાઈ બાવળિયાને જે ચાન્સ અહીંયા મળ્યો, એવી જ રીતે હાલમાં આજે કોળી સમાજને જો ટિકિટ આપવામાં આવે તો એ જ પરિસ્થિતિ થઈ અને કોંગ્રેસનો વિજય થઈ દિલ્હીમાં અંદર જયકાર થઈ શકે છે. રાજકોટની અંદર ભાજપે માનો પરસોત્તમ રૂપાલાને ટિકિટ જાહેર કરી દીધી છે, એટલે હાલમાં કોળી સમાજને એમાં કોઈ ભાજપમાં વિષય નથી અને કોંગ્રેસને હજી કેન્ડિડેટ બાકી છે, એટલે કોંગ્રેસ કોળી સમાજને આપી શકે છે. અને ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે એમાં હું માનું છું ત્યાં સુધી એમનું બરોબર છે આંદોલન. એમાં શિવાજી સેનાના હું એક પ્રમુખ તરીકે ક્ષત્રિય સમાજ સાથે છું.